વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ દ્વારા વડોદરા શહેર કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં બીમાર કર્મચારીઓને વર્કલોડથી મુક્તિ આપો જેવી માંગ કરવામાં આવી છે. ગુજરાતમાં હાલમાં ચૂંટણીને લઈને એસઆઈઆર કામગીરી ચાલી રહી છે, ત્યારે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા આજે કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. તેઓએ માંગ કરી છે કે વડોદરામાં બીએલઓ સહાયકનું મોત વધારે પડતા કામના ભારણને લીધે થયું છે. તેઓના પરિવારને નોકરી અને આર્થિક સહાય તાત્કાલિક આપવામાં આવે. આ સાથે જ વધુ પડતા કામના ભારણમાંથી બીમાર કર્મચારીઓને મુક્તિ કરવામાં આવે એવી માંગ કરવામાં આવી છે. વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશીએ જણાવ્યું હતું કે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા આજે કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે. અગાઉ પણ અમે 3 વાર રજૂઆત કરી છે, તેનું કોઈ પરિણામ આવ્યું નથી. વડોદરા શહેરમાં એસઆઈઆર કામગીરીમાં બીએલઓ સહાયક બહેને જીવ ગુમાવ્યો છે અને તેઓને હાર્ટ એટેક આવ્યો હતો. આજે બહેનોએ સ્કૂલ, ઘર અને આ કામગીરીના કારણે વધુ પડતો લોડ હોવાથી આ ઘટના ઘટી છે. તેઓના પરિવારને આર્થિક સહાય અને બીજા લાભ મળવા જ જોઈએ. વધુમાં જણાવ્યું હતું કે બીજા જે બીએલઓ કે સહાયક કામગીરી કરી રહ્યા છે તેઓમાં કોઈને બીમારી હોય તો તેઓને આ કામગીરીમાંથી મુક્તિ આપવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી.
અને જે બીએલઓ છે એ બધા માટે સરદર્દ સારી છે, કારણ કે સરકાર દ્વારા એસઆઈઆર બાબત લોકોમાં જાગૃતતા લાવવામાં આવી, જેના કારણે લોકોમાં મૂંઝવણ છે અને પણ મૂંઝવણમાં છે. ખાસ કરીને ઓન ડ્યુટી જવા પડી. આજે મોટાભાગની મહિલાઓ છે, બહેનો છે. આપણે સમજી શકીએ કે જે મહિલાઓ છે ઘરનું કામ સાથે ઓફિસનું કામ, સ્કૂલનું અને આ એસઆઈઆરની જે ગુજરી ગયા મીડિયામાં ઓલ વાત કરતા કામમાંથી રાહ બનાવી જેને એમનો જીવ સરકાર જે પોતાના નશામાં માનવની જાન પણ ભૂલી, કારણ કે આ બેઓને જે આપવામાં પ્રોપર આપવામાં નથી આવી. આજે પણ 2002 લોકો જાતે સર્ચ કરે છે, કારણ કે બીએલઓ પાસે ત્યાં નીચે ટીમ શનિ રવિ એ લોકો કોલેજના વિદ્યાર્થીઓને પોતાને મૂક્યા, કોલેજના વિદ્યાર્થીઓ પણ જે મ્યુનિસિપલ કમિશનર જે છે, જે ડિસ્ટ્રિક્ટ ઇલેક્શન ઓફિસર બન્યા એડિશનલ, એમને જે કોર્પોરેટ ડિસ્ટ્રિક્ટ ઇલેક્શન ઓફિસર બન્યા એડિશનલ.